જે તેલ વગર બળે છે અને પગ વગર ચાલે છે, અજવાળું ફેલાવીને અંધારાને દૂર કરે છે, બોલો તે શું છે? આનો જવાબ છે સૂર્ય. એવી કઈ વસ્તુ છે જે ચાલતા ચાલતા થાકી જાય તો તેની ગરદન કાપવાથી ફરીથી ચાલવા લાગે છે? આનો જવાબ છે પેન્સિલ. એવી કઈ વસ્તુ છે જે ગોળ છે પણ દડો નથી, કાચ છે પણ દર્પણ નથી, રોશની આપે છે પણ સૂરજ નથી? આનો જવાબ છે બલ્બ. એ કોણ છે જે જેટલો પણ ઘરડો થઈ જાય તો પણ જવાન જ રહે છે? આનો જવાબ છે સૈનિક. એવી કઈ જગ્યા છે જ્યાં રસ્તો છે પણ ગાડી નથી, જંગલ છે પણ વૃક્ષ નથી અને શહેર છે પણ ઘર નથી? આનો જવાબ છે નકશો. એવું શું છે જે લીમડા અને કારેલાથી પણ કડવું હોય છે? આનો જવાબ છે સત્ય. એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરમાં જવાથી ડરે છે? આનો જવાબ છે ચંપલ. નાક મારી લાંબી, નાકથી કરું છું હું બધા કામ, બતાવો મારું નામ.
આનો જવાબ છે હાથી. પથ્થર ઉપર પથ્થર, પથ્થર ઉપર રૂપિયો, વગર પાણીએ ઘર બનાવે એ કારીગર કેવો? આનો જવાબ છે કરોળિયો. રમેશે એક દિવસમાં એક જ શહેરમાં બે લગ્ન કર્યા તો પણ તેને કોઈએ કંઈ ન કહ્યું. બોલો, આવું કેમ? આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.